porbandar તાલુકાના ભારવાડા, બગવદર અને ખાંભોદર આ ત્રણ ગામ વચ્ચે પાંચ કિલોમીટરનું અંતર છે અને તેમાં ત્રણ મોટા પુલ આવેલા છે, જે રાજાશાહી વખતના બનેલા છે. હાલ આ પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના સમારકામની માંગ ઉઠી છે. આ અંગે સ્થાનિક ગ્રામવાસીઓના જણાવ્યા મુજબ આ પુલ અંદાજિત સો વર્ષ પહેલાંના બનેલા છે, જેમાં પુલ નીચેના ભાગે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે અને નીચેના ભાગે બે પથ્થરને જોડવા માટે સિમેન્ટ નીકળી ગયેલ છે અને પથ્થરો લટકી રહ્યા છે. ઉપરાંત પુલની નીચેનો સ્લેબ પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ ત્રણેય મોટા પુલની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે. બાબરા તેમજ ભારવાડા ગામ વચ્ચે ત્રણ નાના પુલિયા જે ખૂબ જ સાંકડા અને નીચેના ભાગે તે પણ જર્જરિત છે. તો આ તમામ પુલોનું રિનોવેશન કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ તમામ પુલની નીચે અત્યારે ચોમાસામાં ધોધમાર પાણી વહી રહ્યું છે અને ઉપર નેશનલ હાઈવે હોવાથી porbandar, જામનગર, જામખંભાળિયા, જામકલ્યાણપુર તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારો માટે જવા પણ એસટી બસોનો, ખાનગી બસો તેમજ porbandar જામનગર માટે તોતિંગ ભારે વાહનો સતત હજારોની સંખ્યામાં અવરજવર કરે છે.
ભાઈ, ભારવાડાથી ખાંભોદ સુધી મોટા પુલ ત્રણ છે. એ પુલ જર્જરિયા એવા થઈ ગયા, ગમે ત્યારે હોનારત થાય. આ પુલની દોઢસો લેલિન સાહેબના વખતમાં થયેલા છે. હવે આને મારે સરકાર જાગે તો સારું, ને ભયંકર હોનારત થાય, અમને એ ખબર પડે.
દુર્ઘટના થાય, બે ચાર વાહન ઘેરે જાય.
દુર્ઘટના થાય પછી દિલાસો નહીં આપવાના. દિલાસો અટાણે જો આજે મહીસાગર પુલને કેવી પરિસ્થિતિ, ચાલીસ વર્ષમાં કેવી પરિસ્થિતિ થઈ, કેટલા વાહનો પડી ગયા. આ જાગે કે નથી? આ આ તો અંગ્રેજથી આનાથી વધી ગયા, અંગ્રેજોથી આ ગયા.
આ પુલ બન્યા કેટલા વર્ષ થયા?
દોઢસો વર્ષ.
હે?
અઢારસો સિત્તાવીસમાં આ પુલ બન્યો. અઢારસો સિત્તાવીસમાં જયપુર કોર્ટનો હુકમ છે. આ રસ્તો અત્યારે થયો કમ્પ્લીટ. અઢારસો સિત્તાવીસ જયપુર કોર્ટનો હુકમ છે ત્યારે આ રસ્તો પાસ થયો, ત્યારે આ પુલ બન્યા.
હાલમાં મહીસાગર નદી ઉપરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈએ વહેલી સવારે તૂટી પડતા બે ટ્રક, બે પિકઅપ વાહન અને એક રિક્ષા, આ બધા વાહનો મહીસાગર નદીમાં પુલ તૂટવાથી નદીમાં પડતા છ વ્યક્તિના મોત થયા હતા અને આઠથી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા હતા. ત્યારે આવી ઘટનાનું અહીં પુનરાવર્તન ન થાય તે માટે આ પુલનું સમારકામ જરૂરી બન્યું છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.